કાનુડો બોલાવે હળધારિયા આવજે રે. આવો વીરા સોનલા હે મંદિર, કાનુડો એ બોલાવે હળધારિયા આવજે રે.
એ આજે કાનુડો એ બોલાવે હળધારી આવે આવે.
આવો વીરા આવો,
એ આવ્યા સોનલા એ મંદિર, આવ્યા સોનલા મંદિર, એ કાનુડો એ બોલાવે બળદેવ આવે આવે.
ભલે વીરા ભલે.
એ આજે સાવરે એ સોનાની વીરા તારી દુવાર ક્યાં દેખાય?
હા વીરા,
એ નારાયણ કરે મારો વેર, નારાયણ કરે મારો વેર, સાવરે એ સોનાની વીરા તારી દુવાર ક્યાં દેખાય?
હા વીરા,
હા કન્યા,
હા વીરા,
જ્યાર પછી દ્વારકાની અંદર દાખલ થયા ત્યાર પછી મારા મસ્તક સામે શું જોઈ રહ્યો છો કન્યા?
હા વીરા. અરે હું જોઉં છું વીરા, તું આવતો તો પણ કેવો સુંદર દેખાતો હતો.
અરે હા કન્યા, તો આજ હું કહું તો સાંભળ કન્યા.
બોલો વીરા બોલો, તમારી આજ્ઞા શિરોમાન્ય છે.
એ આજે લીલા તે એ બટારે બંધો તેના રે બધા,
હા વીરા,
એ આવા કોઈને મારામાં હાર લીલા તે એ બટારે વીરા માર તેના રે બધા.
સાંભળો વીરા સાંભળો. હેજી આજ લાડીલો એ ભગતો વીરા મારે લાડીલો રે.
કરવા આયો લાડુ નો થાળ, લાડુ રે લાડુ રે નવ જમતા લાડુ મારા છે લાલ.
એ આજે નવખંડ એ ધરતીમાં પાપે ક્યારે છુપાય?
ભલે વીરા ભલે.
એ પાપિયાના ખાધો તો ચરકાન, નવખંડ એ ધરતીમાં પાપે ક્યારે છુપાય?
અરે મોટા ભાઈ,
આ કન્યા, આજે જેને તું ભક્ત કહે એ આજે બળદેવનો દુશ્મન બની ચુક્યો છે કન્યા, તો આજે મારો દુશ્મન મને સોંપી દે.
અરે નહીં મોટા ભાઈ, એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભગત છે, એને તો હું કદાપી નહીં તમને સોંપું.
આ કન્યા, તો જો આજે બળદેવ જોવે છે કે કોણ મારા દુશ્મનને આજે સહારતા મને રોકે છે.
અરે વીરા, તમે તમારા ક્રોધને શાંત કરો. એ મારો લાડીલો અને પ્રેમીલો ભગત છે, તમે પણ એને ભક્ત તરીકે સ્વીકાર કરો.
હા કન્યા, તો બળદેવ આજે જોવે છે કે કોણ મારા દુશ્મનને આજે સહારતા રોકે છે. તો સાંભળ કન્યા.
બોલો મોટા ભાઈ.
એ બળદેવ બળિયો કહેવાય, બળદેવ હજારી કહેવાય રે, હળા ચડાવું મારા હાથથી રે.
ભલે મોટા ભાઈ ભલે.
બળિયો કહેવાય, બળદેવ હજારી કહેવાય રે, હળા ચડાવું મારા હાથથી રે.
સાંભળો મોટા ભાઈ સાંભળો. કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ કપટી કહેવાય, ચક્ર ચડાવું મારા હાથ મારે. કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ કનૈયો કહેવાય, મુરલી ચડાવું મારા હાથ મારે.
આજે અંડો સૂરજ વિલાયક કરો,
નહીં મોટા ભાઈ નહીં, નહીં મોટા ભાઈ નહીં.
ઠંડો સૂરજ વિલાયક કરો.
ભલે મોટા ભાઈ ભલે.
દેવળિયો કહેવાય, બધે હજારી કહેવાય રે, હળા ચડાવું મારા હાથથી રે.
સાંભળો મોટા ભાઈ, આજ ચાંદો સૂરજ વીરા જુદારે કરો, આજે ચાંદો સૂરજ વીરા જુદારે કરો. કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ કપટી કહેવાય, ચાંદો સૂરજ વીરા જુદા કરું.
મારે એમ કરો,
ભલે મોટા ભાઈ ભલે,
આજે હળો હાથને એમ હાથ કરો. અરે દેવળિયો કહેવાય બધે હતારી કહેવાય રે, હળો ચડાવું મારા હાથથી રે.
આજ સકરે ચડાવું મારા હાથ મારે, એ સકરે ચડાવું મારા હાથ મારે. કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ કપટી કહેવાય, સકરે ચડાવું મારા હાથ મારે.
અરે દેવળિયો કહેવાય બધે હતારી કહેવાય રે, હળો ચડાવું મારા હાથથી રે.
ભલે મોટા ભાઈ ભલે,
દેવળિયો કહેવાય બધે હતારી કહેવાય રે, હળો ચડાવું મારા હાથથી રે.
મુરલી ચડાવું મારા હાથ મારે, મુરલી ચડાવું મારા હાથ મારે. કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ કાનુડો કહેવાય, મુરલી ચડાવું મારા હાથ મારે.
આ કન્યા, જા આજે તું જીતો અને બળદેવ હારો કન્યા.
અરે વીરા, માં હાર જીતની વાત જ ક્યાં છે?
આ કન્યા, તો બળદેવને શા માટે બોલાવ્યો?
તો સાંભળો વીરા, જો તમે કહેતો કે તારો આ નાનકડો ભાઈ જીત્યો છો, તો મારે તમારા હાથના જમણા હાથનું વસન જોઈએ.
આ કન્યા, ભાઈ ભાઈમાં વસન ન હોય, કદાચ બળદેવનું પ્રાણ માગ તો આજે બળદેવ દેવા તૈયાર છે. જા કન્યા.
અરે નહીં વીરા, મારે તો ફક્ત તમારા જમણા હાથનું વસન જોઈએ છે.
આ કન્યા, તો જા, તને મારા જમણા હાથનું વસન છે.
વીરા જોજો, રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ વસન ન જાય.
હે કન્યા, વસન કોના જાય? તારી જેવા કપટી માણસના, તારી જેવા પામાર માણસના, બળદેવના નહીં. બળદેવ કોઈને વસન આપતો નથી અને આપ્યા પછી ફરતો નથી. કન્યા,
સાંભળો બલરામ, પોકરણગઢના રાજા અજમલ પાપી પેટે વાંધ્યા છે, જ્યાં જ આપણા દ્વાર સુધી આવી પહોંચ્યા અને આ તારો ભાઈ વચન આપી ચુક્યો છે. તારે અને મારે બંનેને દીકરા તરીકે અવતાર ધારણ કરવાનો.
આ કન્યા, જે તરીકે અવતાર ધારણ કરવાને એ કાર્ય તારું છે, બળદેવનું નહીં. બળદેવ કોઈના ઘેરે અવતાર ધારણ કર્યો નથી અને કઈ છે પણ ના કન્યા.
તો કહી દો કે તમારું વસન મિથ્યા છે.
એ કન્યા, તું મારી સાથે દગો રમી જશે.
એમાં ડગાની ક્યાં વાત જ છે?
એ આજે કુવામાં એ ઉતારી વીરા મારા વરત રે વાગ્યા.
હા મોટા ભાઈ,
એ વસને બાંધો બળદેવ ભાઈ, કુવામાં એ ઉતારી વીરા મારા વરત રે વાગ્યા.
સાંભળો મોટા ભાઈ, સાંભળો. તમે કાલ સવારે મેણું મારી જશો મને. એજી આજ કુવામાં એ ઉતારી વરત નથી રે વાલ્યા, વચને બંધાણો બળદેવ ભાઈ, કુવામાં એ ઉતારી વરત નથી રે વાલ્યા.
એ આજે આવી રે એક બરત તો વસના દે.
સાંભળો મોટા ભાઈ, સાંભળો.
એ વસને બાંધો બળદેવ ભાઈ, વસને બાંધો બળદેવ ભાઈ, આવી રે એક બરત તો વસના દે.
નહીં મોટા ભાઈ,
કનૈયા, આજે હું તારી સાથે વસને બંધાણો છો વીરા. આજે જે કાર્ય કહે એ કાર્ય બળદેવ કરવા તૈયાર છે વીરા.
તો ચાલો આપણે બંને પોકરણ ગઢ અવતાર લેવાની તૈયારી કરીએ.
અરે ભરેલા, એ આજે હાથના એ હથિયારા વીરા મારે છોડી રે દેવા.
ભલે મોટા ભાઈ, ભલે ભલે મોટા ભાઈ, ભલે
એ લેવા મારે પોકરણ ગઢના ત્યાં હાથના એ હથિયારા હવે માર દુવારી ક્યાં મેલો.
ભલે ભલે. હજી આજ મધુરી મોરલી રે હવે મારે છોડી રે દેવી. આવું મારે રણો જાનો રામ મધુરી મધુરી મોરલી રે હવે મારે છોડી રે દેવી.
એ જી આજ હાથ ત્યારે વીરા માર સોરવારે એ લેવા માર બમર બાલા દાતાના ત્યારે હવે માર સોરવારે. અરે આજ બળો દેવ એ અવતાર હવે માર સોરવો રે. એ લેવો મારા વીર દેવ એ અવતાર, લેવો માર વીરમ દેવ અવતાર, બળો દેવ અવતાર હવે માર સોરવારે.
યજી આજ કૃષ્ણ અવતાર હવે માર છોડી રે દેવો. આવું મારે રણો જાનો રામ કૃષ્ણ કૃષ્ણ અવતાર હવે મારે છોડી રે દેવો.
એ બનીને એ મારે 5 દિવસ નો અવતાર જવું મારે અજમલ ઘેરે અવતાર બનીને 5 દિવસ નો જાવું મારે અજમલ ઘેરે અવતાર.
પિતા.
મીના દે કેવાય જાવું મારે અજમલ ઘેરે અવતાર. હે માતા મીના દે કેવા છે,
હા વીરા.
માતા મીના દે કેવા છે, તમારા અજમલજી જો હોય લેવો મારે અજમલ ઘેરે અવતાર. હાલ વીરા હાલ.
વીરો વીરો વીર બધે વાસે આવું મારે સગુણાના વીર લેવો મારે અજમલ ઘેરે અવતાર.
રામદેવ હોય લેવો મારે અજમલ ઘેરે અવતાર.
વીરો હરભુજી કેવાશે
આવી રહ્યા.
આવું મારે લાલના ભગવાન લેવો મારે અજમલ ઘેરે અવતાર.
રામદેવ કેવા છે, રામદેવ કેવા છે, બેની મારી સગુણા હરખાય લેવો મારે અજમલ ઘેરે અવતાર.
ભલે વીરા ભલે.
અરે બેની મારી સગુણા હરખાય લેવો મારે અજમલ ઘેરે અવતાર. દેવી રામદેવ દળ મેલી રોટલો, દેવી રામદેવ દળ મેલી રોટલો, આવીને ઓ પાડ્યા વડલા હે કરો.
દેવી અમારે દળબળ મેલી દો. ભલે વીરા ભલે, સાંભળો વીરા સાંભળો. એવા વાડલો શણગારું હાથા મોતીનો
આવી રહ્યા, આવી રહ્યા.
નથી ને બને ભાઈ દરબાર મેલી દો જોગરા.
ભલે વીરા ભલે, ભલે વીરા ભલે, ભલે વીરા ભલે, ભલે વીરા ભલે, ભલે વીરા ભલે. એવા આવીને ઉપાયા ગાયના ગોલરે. ભલે વીરા ભલે. એવા આવીને ઉપાયા પોકરણ પાદરે, એવા આવીને ઉપાયા પોકરણ પાદરે. ભલે વીરા ભલે. હા મારો વીરા, હા. ખેલો વીરા ખેલો.
પુરાય દો.
હાસો વીરા હાસો,
મારી બેની તો સોને સાખિયા રે પુરાય દો.
ઈ હાસો વીરા હાસો,
એવી આશા બેના જોને તોરણિયા બજાવે દો. દેવી રમદેવ
હાસો વીરા હાસો, હાસો વીરા હાસો,
હર ભૂજીને હર પરમાય દો.
હાસો વીરા હાસો.
એવ હર ભૂજીને હર પરમાય દો.
ભલે વીરા ભલે,
નાના નાના બાળો.
હાસો વીરા હાસો,
હવે કોમ કોમ પગલી પાડું તોરણે પાસનો. વસને બાંધા ઓ દેવો ને બાંધો.
હાસો વીરા,
વસને બાંધો હબો બાંધો.
ભલે વીરા ભલે.
ભગવાને અમે આવ્યા, ભગવાને અમે.
સાંભળો વીરા, પોકરણગઢના પાદરથી મારી રાહ જોજો, મારા ભક્ત અર્જુનને મળીને હમણાં જ આવું છું. અજમલ તારા રંગમાં રંગાઈ ગયો રે, હે પ્રભુ માંથી દીકરો હું તો બની ગયો રે. હે અજમલ તારા રંગમાં રંગાઈ ગયો રે, પ્રભુ માંથી દીકરો હું તો બની ગયો રે.